ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સ્થિત પાનોલી ઔદ્યોગિક વસાહત જીઆઈડીસીમાં આવેલી એક કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી. આગની તીવ્રતા એટલી ભયાનક હતી કે ધુમાડાના કાળા ગોટેગોટા દૂર દૂર સુધી જોઈ શકાતા હતા, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. આગની જાણ થતાં જ તાત્કાલિક અસરથી અગ્નિશામન દળની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ નામની કંપનીમાં આ આગની ઘટના બની હતી. કંપનીમાં મોટા પ્રમાણમાં રસાયણોનો જથ્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટનાની ગંભીરતાને જોતા અંકલેશ્વર અને પાનોલી ઉપરાંત આસપાસના ઔદ્યોગિક એકમોમાંથી પણ અગ્નિશામન દળની ટીમોને બોલાવવામાં આવી હતી. ધુમાડાના ગોટે ગોટા ઘણા કિલોમીટર દૂરથી પણ દેખાઈ રહ્યા હતા, જે આગની ભયાવહતા દર્શાવતા હતા. આગના બનાવને પગલે વહીવટીતંત્ર અને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આગ કયા કારણોસર લાગી તે અંગે હાલ કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટ અથવા કોઈ રાસાયણિક પ્રક્રિયાને કારણે આગ લાગી હોઈ શકે છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જ જાનહાનિના સમાચાર નથી, પરંતુ કંપનીને મોટા પાયે આર્થિક નુકસાન થયું હોવાનો અંદાજ છે. હાલમાં અગ્નિશામન દળ દ્વારા આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવા અને પરિસ્થિતિને સામાન્ય બનાવવા માટેના પ્રયાસો ચાલુ છે.